DNTV, a leading local news channel of Vadodara.
Sankheda બહાદરપુર ખાતે પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીનું રંગારંગ સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટે કાંકરોલી સંખેડા ખાતે પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિર ખાતે પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે પધારતા જ મંદિરના મુખ સેવક ટ્રસ્ટી એવા સેવાના ભેખધારી અલ્કેશભાઈ તમાકુવાળા અને વૈષ્ણવો દ્વારા માલ્યાર્પણ, વલ્લભાધીશ કી જયના જયઘોષ સાથે ઉષ્માભેર સ્વાગત કરાયું. પૂજ્ય શ્રી વેદાંત કુમારજી મહોદય શ્રીના કરકમલો દ્વારા પ્રભુને સુવર્ણના પલ્લામાં પારણામાં ઝુલાવીને નંદ મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. પૂજ્ય શ્રીના કરકમલો દ્વારા પ્રભુની આરતી પણ ઉતારવામાં આવી હતી. તો વચનામૃત દ્વારા મહાપ્રભુજીએ બતાવેલ સિદ્ધાંતો, સ્નેહ, સેવા, સમર્પણનું પાલન કરવાનું તેમ શુભ આશીર્વાદ પણ આપ્યા હતા. વૈષ્ણવો પૂજ્યશ્રીના હાથો હાથમાં પવિત્ર અંગીકાર કરીને, મહિલાઓએ રક્ષા બાંધીને અલૌકિક લાભો લઈને સંખેડા નગર કાંકરોલી ધામમાં ફેરવાયો હતો.